હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમારે તમારા મોબાઈલમાં જો તમે દરરોજને માટે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ ડેલી લાઈવ ભાવ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીલી મકાઈના ડોડા. તે લીલી મકાઈના ડોડાના જે વીસ કિલોના ભાવ છે તો ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. જે લીલી હળદરના ભાવ છે વીસ કિલોના જે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. જે લીલા મરચાંના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ આદુ. જે આદુના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. જે લીલી ડુંગળીના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ વાલ. જે વાલના વીસ કિલોના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ બીટ. જે બીટના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ ગલકા. જે ગલકાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. જે વટાણાના વીસ કિલોના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ ગાજર. જે ગાજરના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ કાકડી. જે કાકડીના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. જે પરવરના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. જે ઘીસોડાના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ કારેલા. જે કારેલાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ દૂધી. જે દૂધીના વીસ કિલોના ભાવ છે તે એકસો વીસ રૂપિયાથી લઈ એકસો સાઠ રૂપિયા છે.
હવે જોઈએ ટિંડોરા. જે ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ વાલોર. જે વાલોરના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ સોરા. જે સોરાના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. જે ગુવારના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ મૂળા. જે મૂળાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. જે કોથમરીના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ સુરણ. જે સુરણના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. જે ટમેટાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. જે સૂકી ડુંગળીના વીસ કિલોના ભાવ છે તે એકસો દસ રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ બટેટા. જે બટેટાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. જે લીંબુના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તો તમારે દરરોજને માટે જો તમારે તમારા મોબાઈલમાં જો તમે લાઈવ ભાવ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.